કી ગાય સાયર કેવી છે? રેડી લે, રેડી. એ પૂરા ન ઉતારવા તમારે સેટો જવું પડશે. કપલેટ ડોહા જાઉં કરશી સાયર જોવા. હકણ હી છે, હકણ હી પૂરા વરાય કા બે દી થયા ને આ જોવે ને કે એ વેસાઈ જાય. એ હવારમાં હવારમાં હે ને ખડ વાટવા ભાગવું ને ઘઉંમાં રાતી તો પાછી પાણી ચાલુ ન કર્યું, ટાઈટ હતી ફૂકા બોલે. પછી છે ને રાતી તો ઘઉંમાં પાણી ન હોય અટાણમાં આગળ વારવું. આણી છે ને તો યાદ કરવી પડી. બહુ તો કોઈ દેખાતું નહોતું, પણ થોડું થોડું દેખાતું હતું, તો પછી હીકરે દીધી તો ઉપાધિ નહીં. કાલે બીજદાન કરાવ્યું પણ તો આજ થોડું થોડું દેખાતું હતું, પછી છે ને હી કરી દીધી, ઉપાધિ તો નહીં રાતી. ભાઈ આપણે જે કાલે ઓલે બી ભર્યા હતા ને તેલ કઢાવા ગયા હતા, એ છે ને અમારી ટોલી નહોતી. અમારી ટોલી હાલો હું તમને દેખાડા. અમારી ટોલી એટલે ટોલી છે, આવી ટોલી તો કાંઈ નહીં હોય. જો કેમ અમારી ટોલી, ટોલીનો પત્ર ફેલ થઈ ગયું ને અવાર મોહિમનું મોડું થતું હતું ને તો કંઈ નખોવાનો મેળ આવ્યો નહીં. જો નખોવા જવા દઈએ ને તો નખોવામાં વાર લાગે. નટાણે કંઈ 10 12 5 મને તો ખબર નથી, કદાચ અઠવાડિયું થાય ને 10 દી થાય તૈયાર કરતા ટોલી. એટલે ટોલી પછી હવે કંઈ એક હાટું તો આ હાટું તો હમી કરાવવા ન મુકાવે, આ ફટ તો પછી વાડ્યું ને બધું હમું કરાવવા લેવાય ને. એટલે આ યુવરાજ ટ્રેક્ટરની ટોલી ને તો આ અમારા પાસે પેલા અંગત ટ્રેક્ટર હતું ને એની ટોલી છે. આ પતરું એ હોળે ગયું, એ પછી આ કંતાન નાખે ને માંડવી ભરાઈ ગઈ એટલે ફેરે તે હે ને આણી હમી કરાવી, પછી મોહિમમાંથી નેવીરા થાય પછી કરાવીશું. નટાણે એવું કંઈ એની બધી કંઈ ખાસ જરૂર નથી, અમારે કંઈ ભાડે જવું ન હોય. ભાડે કે જવું હોય ને તો આપણે જરૂર પડે કે ટોલી સારી જોઈએ. એટલે અહીં સારી છે ટાયર બાયર, પણ એ પતરું છે જૂનું થઈ ગયું ને હોળે ગયું, એ બીજો કોઈ કારણ નથી. ડબ્બા કાં મૂક્યા? જો એટલા ડબ્બા તેલ કઢ્યું. 1 2 3 4 5 6 6 1 100 2 12 17 18 19 ને 20. આ એક અડધો છે, થોડોક અધૂરો, એટલે 20 ડબ્બા. વારે ફેરે આ બાકડામાં મૂકતા, આજુ ફેરે આ પાઇટમાંથી મૂકી દીધા. આજુ ફેરે આ બાકડા મને જ મૂક્યા.
સવાર મેં કરી દીધી ચાલુ મોટર. ને ઓલો છે ને એ કાલે મેં તૈયાર કર્યું ને ત્યાં ઓલી કોરા છે ને થોડુંક લીલું છે, તો હું બે દી હુકાવા દઈએ ને પછી ગદપ છાંટીએ તે પછી વાંધો નહીં. હવે અટાણે છે ને એને તાત્કાલિક ને તો છાંટવી. હાલો આપણે જવાનું છે એનું ખડ વાટવા. વાલી માને ને હતક માને ને દાદાને મેં કીધું કે તમે આ ખડ હું કા ને દે દઉં મને તો પાણી વરદે. હતક માને કે પાણી વારવું નથી ખડ નેજા સિવાય. પાણી વાર્યા પછી કામ મારે પાણી વારવું નથી, ને હાટું થઈને નેત વારવું. ને હું કાં હાલ હું આ ખડ વાટેલા જા રિયું રે જાય, આખો ક્યારો નેદવાનો રેગો થયું થાય ને રિયું રે જાય. એવી આણે વાહો મૂકવો નથી તો લેવે તો લેવો, ને દેતા નાખું. પેલા હું ખોડ વાટલા ને તો નાગાભાઈ ખાતર નાખ રહા હે જાડા દાણાનું ગદપમાં. ઘણો એ ડોહા જાઉં કરશી સાયર જોવા. હકણ હી છે, હકણ હી પૂરા વરાય કા બે દી થયા ને આ જોવે ને કે એ વેસાઈ જાય. હીરાવેન જાય તો ઊંધે કામ ન હોય.
બાલુમાં ખાડામાં પણ પાણી અત્યારે આવે ને બદલા.
હા, 12 1 1 2 વાગે જાય પાછા 3:30 4 વાગે છે. તો તમે ખાતર નાખે ને પાણી તો ચાલુ કરી દો. કાં પાણી છે કેવું છે?
ત્યાં તો ખાલી સાફ જ દબાવવાનું, ઓટોમેટિક.
ઓહો, મારા મામાને બધું ઓટોમેટિક ખાતર કઈ. હાલો તો હું ભાગા. આણી હે ને બે ની વેર છે. આ બે ની કોઈ દી પાસે પાસે બાંધ્યું ને જા બે ની ત્યાં ઘણી હે ને એનાથી આ હે ને પુગાતું ને તે બીજીથી માથા પુગતા ને તે હે ને એનું બર છે ને ગમાણીમાં કાઢે. આણી ને ઓલીની કોઈ દી પાસે પાસે બાંધ્યું ને તાસ જ બાંધ્યું. જોઈએ જોઈએ કામ કરે. એવા સાર જોવા ને નાગો મામો સારનું નિરીક્ષણ કરે ને હું છે ને આમાંથી સારના રાણા બે ખાઈ લે. જોવા લીધી સાહેબ? હમ
એ કાં છે? આખી આવી છે મને આવતી.
હાલો હાલો.
આ ઊંચી છે લગે.
ખાધા જેવો છે.
હાલો, આ ભાઈ છે એ શાયર વાળો ભાઈ છે, અમને દેખાડવા આવ્યો કે હાલો તમને દેખાડે. હાલો ને એમ કામ મારી વાત જો તમે હાલો તો તમારે વાહે હાલે ને. કી ગાય શાયર કેવી છે? રેડી લે રેડી. એ પૂરા નું ઉતારવા તમારે સેટો જવું પડશે. કપલેટ નાકો મામો આગળ કહેતો કે હું બુટી બુટી તો મારી હાલે બૂટ કર કાઢો. સાહેબ કેવી મીઠી છે ખારી છે તમને કે એ નાકામ મીઠી છે ખારી?
એ કોને ખબર?
ગાય સાયર જોવે એવો કરશી ને સાયર ગમી પણ એ તો પૂરા નતા વાર્યા ને પછી આરા કરે ગો. એટલે આ આરા કરે કે પૂરા વાર લઈએ ને જોવે લઈએ ને પછી હાટું કરીએ. એમને હું કે હાટું નથી કરવું, એવા હાટું થઈને હાટું નથી કર્યું. સાહેબને નાથા આપો પાણી વારે કેટલા અડધું ભરાઈ ગયું, એવું તો અડધું છે ભરાઈ જશે આખણી હાસ થાય હતા. ગાઈઝ નાથા બાપો કે મોટર બના બંધ કરી દે, પણ હું કા જાગા ત્યાં સુધી બે ક્યારા ભરાવીએ. એટલે મેં કીધું હું કા હવે તો 8 વાગ્યા, હું કા એક બે ક્યારા ભરવા લઈએ તો હવારી એટલું ઓછું કા હવારી મારે ધોળા ધોળી થાય, મારે ભીહુંનું પાછું પાણી સારો પૂરો ને રણજીતને હોય ડેરીએ જવાનું, એટલે પછી નો મેળ આવે. એટલે મને કે હે ને અટાણે બંધ કરી દે કે હવારી વારી નહીં, હવારી નથી વારવું, અટાણે વારવું. મારે બે ક્યારા બે ત્રણ ક્યારા ભરાય દે, હવારી મારે ઓછા બે ત્રણ ક્યારા. અટાણે એક ટાઈમમાં છે ને ધોરિયામાં હાલવું પડે પાણીમાં. ઉજાગરા દીને રાત ક્યાં રમે આવ્યા કાન રાત લડી. કાન કાન રમે, કાનમાં પાણી વારે.
કે ઊંસી નારી ઉજળી ને વળી જર ભરવાને જાય, કાંટો વાગ્યો એની પ્રેમનો, કે ઈ તો ઊભી ઝોલા કાયમ, હરી આંખી ઉજાગરા દીને રાત ક્યાં રમી કાનરા તલડી. ક્યારો ભરાઈ ગયો લાગે. થોડોક અધૂરો રહી ગયો. એ અહીં તો ભરાઈ ગયેલો છે.